નમસ્તે. આજે આપણે જોઈશું બે પ્રશ્ન અને તેના જવાબ, લગ્ન કુંડલી સાથે ચલિત કુંડલી પણ, ખોખા કુંડલી અને સાથે ચલિત કુંડલી. ચલિત કુંડલી એટલા માટે કે તેમાં તમને તે એકચ્યુઅલી સૂક્ષ્મતાથી ખબર પડે કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં કે ભાવ એકચ્યુઅલી ગ્રહ ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં બેઠો છે. ભાવ ભાવને બહુ મહત્ત્વનો આપવાનું છે કે ગ્રહ કયા ભાવમાં બેઠો છે. એ ચલિત કુંડલી જોશો ત્યારે ખબર પડશે કે ગ્રહ કયા ભાવમાં બેઠો છે. એ કોમ્પ્યુટરાઇઝમાં સૂક્ષ્મતાથી ગણિત આપેલું હોય છે ચલિત કુંડલીનું. અહીંયા આપણે લખ્યું છે ચલિત કુંડલીમાં ગુરુ, શુક્ર, બુધ, મંગળ ભાવ બદલે છે. અહીંયા આગળ આપણે જોઈએ છે કે ચલિત કુંડલીમાં જે ગ્રહ ખાલી ભાવ બદલે છે તે જ આપણે લખ્યા છે. હવે આપણે જોઈશું ફળકથનમાં પત્ની થકી થકી સારું લગ્ન જીવન મળશે કે નહીં, એ પ્રશ્ન છે સાતમા ભાવનો. અને ચલિત કુંડલીમાં ગ્રહ ભાવ બદલે છે, રાશિ બદલતા નથી. લગ્ન કુંડલી તો આપણે મેન છે, એના થકી જ બીજા પાછળના ફળકથન થશે. એ લગ્ન કુંડલી બહુ મહત્ત્વની છે, પણ ગ્રહ કયા ભાવમાં જાય છે એ જોવું હોય તો આપણે ચલિત કુંડલીમાં જોવું જ પડશે કે ગ્રહ જે લગ્ન કુંડલીમાં જે રાશિના છે તે જ રાશિના રહેશે, અને લગ્ન કુંડલીમાં જે ગ્રહ એકબીજા ઉપર દ્રષ્ટિ કરતા હોય તે દ્રષ્ટિ બી એ જ રહેવાની છે. પણ કેન્દ્ર સ્થાન, ત્રિકોણ સ્થાન, ખાડાના સ્થાન કે ગ્રહ ક્યાં જાય છે તે આપણને ચલિત કુંડલીથી જ ખબર પડશે. સપ્તમે સપ્તમ સ્થાન કારક શુક્ર બળવાન બની પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. સપ્તમેશ સપ્તમેશ પોતે વૃશ્ચિક રાશિનો માલિક મંગળ, જે લગ્ન કુંડલીમાં બારમા ભાવમાં બેઠો છે મેષ રાશિમાં. એટલે એમ કહેવાય છે કે સપ્તમેશ સપ્તમ સ્થાન, સાતમા સ્થાનનો માલિક બારમા સ્થાનમાં અશુભ સ્થાનમાં પણ પોતાની જ રાશિમાં છે, અને મંગળ પોતે ચલિત કુંડલીમાં અગિયારમા ભાવમાં આવી જાય છે.
શુક્ર બળવાન બની પરસ્પર એકબીજાથી સંબંધિત થવું. મંગળની આઠમી દ્રષ્ટિ પોતાના સ્થાન ઉપર છે. મંગળની આઠમી દ્રષ્ટિ સાતમા સ્થાન પર છે, જે પોતાના ઘરને જ જોવે છે. એટલે મંગળ અહીંયા સારો જ બન્યો છે. શુક્ર કારક શુક્ર પત્ની થકી સારું જીવન મળશે કે નહીં તેના માટે તે પ્રશ્નનો કારક શુક્ર જોવાનો હોય છે. જે લગ્ન કુંડલીમાં શુક્ર રાહુ સાથે છે આઠમા ભાવમાં, એટલે અશુભ ગ્રહ સાથે કયો, રાહુ તો છાયા ગ્રહ છે પણ શનિ જેવું ફળ થોડું આપે છે, એટલે રાહુ સાથે શુક્ર સાથે રાહુ બેઠો છે. બીજું, શનિની સાતમી દ્રષ્ટિ બી શુક્ર ઉપર પડે છે તેમ કહેવાય. અને કારક શુક્ર ક્યાં ગયો છે? આઠમા સ્થાનમાં. છ, આઠ અને બાર અશુભ સ્થાન છે, ખાડાના સ્થાન છે. પણ આ શુક્ર ચલિત કુંડલીમાં નવમા ભાવમાં આવી જાય છે, એટલે એમ કહેવાશે. અને પાછો રાહુથી અલગ થઈ જાય. રાહુ તો આઠમા ભાવમાં જ છે, એ ચલિતમાં નવમા ભાવમાં શુક્ર સાથે આવતો નથી, એટલે શુક્ર નવમા સ્થાનમાં ચલિત કુંડલીમાં આવી જાય છે. તો એમ કહેવાશે શુક્ર સારા સ્થાનમાં આવી ગયો, ત્રિકોણ સ્થાનમાં આવી ગયો તેમ કહેવાશે. મંગળ પોતે બારમા સ્થાનથી અગિયારમા સ્થાનમાં આવી ગયો, જે અશુભ સ્થાનમાં હતો અગિયારમા સ્થાનમાં આવી ગયો. અશુભ સ્થાન કરતાં અગિયારમું સ્થાન થોડું સારું એમ, તો સારા સ્થાનમાં આવી ગયો. સપ્તમેશ અને શુક્ર શુભ ગ્રહથી સંબંધિત થઈ શુભ સ્થાને હોવા જોઈએ, શુભ ગ્રહથી સંબંધિત થવા જોઈએ સપ્તમેશ. સપ્તમેશ છે એની ઉપર બુધ ગ્રહની દ્રષ્ટિ છે. બુધ શુભ ગ્રહ છે, સૂર્યની પણ છે, પણ બુધ ગ્રહની બી દ્રષ્ટિ મંગળ પર આવી ગઈ સપ્તમેશ પર, અને સારા સ્થાને હોવા જોઈએ. તો મંગળ પોતે જે બારમા ભાવમાં હતો એ અગિયારમા ભાવમાં આવી ગયો. બારમો ભાવ પોતાની જ રાશિનો છે, એટલે ત્યાં બી મંગળ એટલું ખરાબ ફળ નહીં આપે. મંગળ પોતે અગિયારમા ભાવમાં બી આવી ગયો. મંગળ કહેવાશે મેષ રાશિનો જ કહેવાશે, પણ ભાવ જે તમે ગણવા જઈએ આપણે કે બારમું સ્થાન ખાડાનું સ્થાન છે, પોતાના જ રાશિનો છે, તો સારું જ ફળ આપશે, પણ તેનાથી બી સારું ફળ અગિયારમા સ્થાનમાં આવી ગયો, તો અગિયારમા સ્થાનથી આપશે. શુક્ર પોતે સારા સ્થાનમાં આવી ગયો ચલિત કુંડલીમાં નવમા ભાવમાં, પત્ની થકી સારું લગ્ન જીવન મળશે તેમ કહેવાશે.
પતિ થકી સારું લગ્ન જીવન મળશે કે નહીં? બીજો પ્રશ્ન, સપ્તમેશ સપ્તમ સ્થાન કારક ગુરુ, અહીંયા કારક ગુરુ થઈ ગયો. પત્નીનો પ્રશ્ન હતો ત્યારે કારક શુક્ર હતો, પતિના થકી લગ્ન જીવન સારું મળશે કે નહીં, ત્યાં કારક ગુરુને જોવાશે. પ્રશ્ન સાતમા ભાવનો જ છે. બળવાન બની પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. હવે ગુરુ તો અહીંયા આગળ બેઠો છે નવમા સ્થાનમાં, નવમા સ્થાનમાં બેઠો છે તે ચલિત કુંડલીમાં પોતે જાય છે દસમા સ્થાનમાં, જે શુભ ગ્રહથી સંબંધિત થાય છે ચંદ્ર સાથે. આમ લગ્ન કુંડલીમાં ગુરુ નવમા ભાવમાં એકલો જ બેઠો છે, નીચનો કહે છે એમ કે ગુરુ નીચનો થયો, પણ આ જ ગુરુ શુભ ગ્રહથી સંબંધિત થઈ ગયો દસમા સ્થાને. ચંદ્ર ભાવ બદલતો નથી, ચંદ્ર દસમા સ્થાનમાં જ છે, ચંદ્ર ભાવ નથી બદલતો. એટલે ગુરુ અને ચંદ્ર દસમા સ્થાનમાં ગુરુ શુભ ગ્રહથી સંબંધિત થઈ ગયો તેમ કહેવાશે. એ દસમા સ્થાનમાં ગુરુ શુભ ગ્રહથી સંબંધિત થઈ ગયો. પરસ્પર એકબીજાથી સંબંધ સંબંધિત થવા જોઈએ. મંગળની કોઈ દ્રષ્ટિ ગુરુ ઉપર નથી આવતી, જે સપ્તમેશ છે, પણ હા ગુરુ પોતે શુભ ગ્રહની સાથે આવી ગયો. સપ્તમેશ અને ગુરુ શુભ ગ્રહથી સંબંધિત થઈ શુભ સ્થાને હોવા જોઈએ. જોયું, ગુરુ પોતે કેન્દ્રમાં આવી ગયો, ત્રિકોણમાંથી કેન્દ્રમાં આવી ગયો, પણ ચંદ્ર સાથે એટલે કે શુભ ગ્રહથી સંબંધમાં આવી ગયો. સપ્તમેશ મંગળ ઉપર બુધની શુભ ગ્રહની દ્રષ્ટિ છે, તો એમ કહેવાય છે પતિ થકી બી સારું સુખ મળશે. કારક શુક્ર, કારક ગુરુ બંને ચલિત કુંડલીમાં બદલાઈ જાય છે. ચલિત કુંડલીમાં ગુરુ ભાવ બદલે છે, ગુરુ, શુક્ર, બુધ અને મંગળ ભાવ બદલે છે. આપણું પૂરું ફળકથન બદલાઈ ગયું. ચલિત કુંડલી જોઈ ત્યારે ખબર પડી કે ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં જાય છે. હવે જે ફક્ત લગ્ન કુંડલી જોઈને જ ફળકથન કરતા હતા તેમાં અને ચલિત કુંડલીમાં કેટલો બધો ફરક આવી ગયો. જે ગ્રહ ત્રિકોણ સ્થાનમાં હતો એ કેન્દ્ર સ્થાનમાં આવી ગયો. જે ગ્રહ છઠ્ઠા ભાવમાં હતો એ મતલબ ખાડાના સ્થાનમાં હતા એ પાંચમા ભાવમાં આવી ગયો. જે સપ્તમેશ બારમા ભાવમાં છે મેષ રાશિનો, ગ્રહ બારમા સ્થાનમાં, ખાડાના સ્થાનમાં, કોઈ બી અશુભ સ્થાનમાં હોય ને પોતાની રાશિનો હોય તો સારું જ ફળ આપશે. પણ ભાવથી તમે જોવા જાઓ છો કે છ આઠ બાર અશુભ સ્થાન છે, તો આ મંગળ તમે જોયું પૂરો અગિયારમા સ્થાનમાં આવી ગયો. અગિયારમું સ્થાન બી સારું છે, બારમા કરતાં સારું સ્થાન છે. જ્યારે મંગળ દોષની કુંડલી જોઈશું અને મંગળ દોષ વાળું સમજીશું કુંડલીમાં, ત્યારે આપ તમને બતાવીશ, સમજાવીશ કે મંગળ દોષ માટે એક ચાર સાત આઠ અને બાર સ્થાનમાં મંગળ બેઠો હોય એને મંગળ દોષ કહેવાય. જો કે આ તો સ્વગ્રહી મંગળ છે, પણ આપણે આ સ્થાનમાં મંગળ બેઠો હોય એક ચાર સાત આઠ અને બાર તો મંગળ દોષ કહેવાય. પણ એ મંગળ જો ચલિત કુંડલીમાં આગળ પાછળના ભાવમાં જતો રહેતો હશે તો મંગળ દોષ નહીં ગણાય. આ વાત આપણે આગળ સમજીશું, સૂક્ષ્મતાથી સમજીશું. આ તો અત્યારે મંગળવાળી કુંડલી છે એમ લગ્ન કુંડલીમાં કહેવાય, પણ એ મંગળ પૂરો અગિયારમા સ્થાનમાં આવી જાય છે એટલે એ મંગળ દોષ નીકળી જાય છે. આપણે આગળ સમજીશું. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. ધન્યવાદ.